આજે આપણે કાચી કેરી અને પાકી કેરી બંનેમાંથી આંબોળિયા બનાવવાના છીએ. એના માટે રાજાપુરી કાચી કેરીની પસંદગી કરવાની છે. કાચી કેરી જે છે તે તાજી લેવાની છે. પાકી કેરી જે છે તે આવી રીતના અધકચરી જે પાકેલી હોય એવી કેરી પસંદ કરવાની છે. કડક કેરી પસંદ કરીશું, બહુ પાકી કેરી પસંદ નહીં કરીએ. હવે આ બંને કેરીમાંથી આપણે છાલ ઉતારી લઈશું પહેલાં. કાચી અને પાકી બંને કેરીની છાલ ઉતારી લીધેલી છે. હવે આપણે એને લાંબા લાંબા પીસ કરી લઈશું. આના પહેલાં આપણે લાંબા પીસ કરી લઈએ. આવી પતલી પતલી ચીરો બનાવી લેવાની છે. બહુ જાડી પણ નથી રાખવાની અને બહુ પાતળી પણ નથી રાખવાની. આવી ચીરો આપણે તૈયાર કરી લઈએ પહેલાં. આ આપણી પાકી કેરી કટિંગ કરી લીધેલી છે. એની અંદર આપણે એક ચમચી મીઠું નાખીશું. એક ચમચી મીઠું નાખીને 10 મિનિટ માટે આને રહેવા દેવાનું છે. મીઠું નાખવાથી જે થોડો ઘણો પાણીનો ભાગ છે તે નીકળી જશે અને કેરી આપણી ખટમીઠી અને સ્વાદિષ્ટ બનશે. એક ચમચી મીઠું જે છે તે કાચી કેરી જે છે તે એમાં નાખીશું. પાકી કેરી છે તેને જે આપણે મોટા મોટા કટકા કરવાના છે, એને બહુ પતલા કટકા કરશું નહીં. આવા મોટા કટકા કરીને આપણે આને મીઠું નાખીને 10 મિનિટ રહેવા દઈશું અને આવી રીતના એને મિક્સ કરી લઈએ. મીઠાવાળી કેરી સુકવવાથી તે લાંબા સમય સુધી પણ રહે છે.
પાકી કેરી છે તેને 10 મિનિટ માટે જ આપણે ઢાંકીને રહેવા દેવાનું છે. કાચી કેરીને પણ આપણે 1 કલાક માટે ઢાંકીને રહેવા દેવાની છે. કાચી કેરી 1 કલાક માટે રહેવા દઈશું અને પાકી કેરી જે છે તેને 10 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. પાકી કેરીમાં જે મીઠું નાખીને આપણે 10 મિનિટ રાખેલી હતું તેમાંથી પાણી છૂટું પડી ગયું છે. હવે આને આપણે તડકામાં સૂકવવાની છે. 1 દિવસ કે 2 દિવસ માટે આ તડકામાં આપણે સૂકવીશું. કપડું લઈને અને એની અંદર આપણે પોળી કરી દેવાની છે. આવી રીતના બધી જ કેરીને આપણે એક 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 આવી રીતના પોળી કરી દઈશું. કાચી કેરીને 1 કલાક થઈ ગઈ છે. હવે આને પણ આપણે તડકામાં સૂકવી દઈશું. આપણે કાચી કેરી અને પાકી કેરીના જે આંબોળિયા બનાવેલા હતા તે સુકાઈને તૈયાર થઈ ગયા છે. પાકી કેરીના આંબોળિયા આવા સેજ આપણે ઢીલા જ રહેશે અને એ ટાઈટ ડબ્બામાં ભરીને આપણે રાખી શકીએ. અને આ કાચી કેરીના આંબોળિયા જે છે તે પણ સુકાઈને સરસ તૈયાર થઈ ગયા છે. કાચી કેરીના આંબોળિયા જે બનાવેલા છે તેને પલાળીને આપણે ચટણી પણ બનાવી. આ પાકી કેરીના જે આંબોળિયા છે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ઘણા લોકો બારે માસ પાકી કેરીને સ્ટોર નથી કરતા, તો એના માટે કેરીનો રસ જો બનાવવો હોય તો આવી રીતના પાકી કેરીના આંબોળિયા આપણે તૈયાર કરી લઈશું અને પછી મિક્સરની અંદર આંબોળિયા અને પાણી નાખીને આને ક્રશ કરીને કેરીનો રસ આપણે બનાવી શકીએ. આ આપણા કાચી કેરી અને પાકી કેરીના આંબોળિયા તૈયાર થઈ ગયા છે.